હાય ગાઈસ, આજે આપણે આમળા આથવાની સૌથી સરળ રીત અને સાથે સાથે કહીશ કે તમે એમને એક ચપટી એડ કરી દીધી ને તો તમારા આમળા ક્યારેય સોફ્ટ પણ નહીં થાય અને ઉપર જેમને ફૂગ થતી હોય છે, કાળા થઈ જતા હોય છે, ચીકણા થઈ જતા હોય છે, એ કશો જ પ્રોબ્લેમ નહીં આવે જો તમે આ રીતથી કરશો તો. કારણ કે અમારા ઘરની અંદર વર્ષોથી આ જ મેથડથી આમળા આથવામાં આવે છે અને બાળકોના તો કહીશ કે આ ફેવરિટ હોય છે. લગભગ બાળકોને આ ખાટા આમળા છે એ ભાવતા જ હોય છે. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં તો આપણે આમળા લીધા છે 500 ગ્રામ જેટલા અને આમળાને સારી રીતે ધોઈ લેવાના છે. ખાસ કે આમળા છે ડાઘ ડૂગ વગરના, એટલે ટૂંકમાં પાંદડાનો ડાઘ હોય તો ચાલે, પણ જે સોફ્ટ થઈ ગયા હોય, અમુક જગ્યાએ ફૂગ જેવું થઈ ગયું હોય, બગડી ગયેલા ખરાબ, એ આપણે આમળા છે બિલકુલ નથી લેવાના. એકદમ શક્ય એટલે તાજા અને કડક આમળા હોય એ રીતના આપણે આમળા છે એ સિલેક્ટ કરવાના છે. સારી રીતે ધોઈ અને આપણે કોટનના કપડાની અંદર એમને હળવા એવા લૂછી લેશું અને ત્યારબાદ આપણે આથવાની પ્રોસેસ કરીએ. અને જુઓ, બાળકોને શું હોય કે આમળા છે આથેલા બહુ ભાવતા હોય છે, એટલે ઝાઝા દિવસ સુધી એને વેઇટ કરવો નહીં ગમતો હોય છે. તો એમના માટે થઈને શું કરવાનું, આપણે આમળાની જે ચીરીઓ દેખાતી હોય, એનો જે છૂટો છૂટો ભાગ પડે છે, જ્યાંથી ચીરીઓ થતી હોય છે આપણે જ્યારે બાફીએ ત્યારે, ટૂંકમાં જે એમના નિશાન દેખાય છે ને એમની ઉપર આપણે કાપા લગાવી દઈશું ચપ્પુની મદદથી. આ રીતે કરશું ને એટલે શું થાય કે હળદર અને નિમક છે એ ઝડપથી ચડી જાય છે અને આપણા આમળા છે એ બાળકોને ખાવા માટે રાહ જાજી ન જોવી પડે. ટૂંકમાં એમની જે તુરાશ છે એકદમ ઝડપથી દૂર થઈ જશે અને આમળા ખાવા લાયક થઈ જશે. તો આ રીતે આપણે બધા જ આમળાને ચીરા લગાવી, કાપા લગાવી દઈશું આ રીતે. તો આપણા આમળા તૈયાર છે. હવે આપણે આમની અંદર નિમકનું માપ જોઈએ તો 500 ગ્રામ આમળાની સામે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું નિમક છે એ લેવાનું છે અને શક્ય હોય તો જે સાદું સફેદ નિમક જે આવે છે એ નિમક લેશું. સિંધા લૂણનો આપણે આમની અંદર ઉપયોગ ન કરતા આ સાદા નિમકનો જ ઉપયોગ કરીશું. અને હવે એમની અંદર 1 ટેબલ સ્પૂન ભરી અને હળદર પાવડર એડ કરી દઈશું. સરસ મજાના પીળા આમળા છે એ 1 ટેબલ સ્પૂન તમે હળદર ઉમેરશો એટલે થશે અને એ પણ એન્ટીબાયોટિકનું કામ કરે છે, ખાવા માટે પણ ખૂબ જ જરૂરી છે. અને સાથે સાથે ચપટીક લાલ મરચું, જે એકદમ તીખાસવાળું મરચું હોય ને એ તમારે એડ કરવાનું છે. જો ગમે ત્યારે આપણે આમળાને આથીએ ને ત્યારે એક ચપટી જેટલું જ આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું ને તો ક્યારેય પણ તમારા આમળાની અંદર ઉપરની જે ભાગે ઘણાને થતું હોય છે કે ફંગસ થઈ જતી હોય, ફૂગ થઈ જતી હોય છે, બરણીની અંદર જ્યારે ભરે અને વર્ષના અંતે ઘણી વખત કહેતા હોય છે, ઘણાની ફરિયાદ હોય છે કે ઉપરથી ફૂગ થઈ જતી હોય, બિલકુલ જ નહીં થાય તમે આટલો લાલ મરચું પાવડર ઉમેરી દેશો તો. હવે આમળાને આપણે ઢાંકી અને લગભગ 8થી 10 કલાક માટે બહાર રહેવા દીધા હતા અને હવે એકદમ જે ચોખ્ખી બરણી હોય ને એમાં જો હું કઈ રીતે આમળાને નાખું છું, તો એકદમ બરણી ત્રાસી કરી લીધી છે બરણીને અને એ રીતે આમળાને આપણે નાખીશું ને તો શું થશે કે એ અથડાશે એકબીજાની સાથે, ઓછા ભટકાશે ને તો પણ વાંધો નહીં આવે. ને જો એમાં ટોચા પડી જતા હોય ને, આવી નાની નાની બાબતો ધ્યાનમાં રાખવાની છે, આમાં બીજું કશું જ હોતું નથી, પણ આવી નાની નાની ભૂલ થઈ જતી હોય છે ને આપણી, એમના કારણે પણ આપણા આમળા છે એ ખરાબ થઈ જતા હોય છે. તો બસ એકદમ આપણે આરામથી મૂકીશું અને હવે એમાં નીચેના ભાગે જે નિમક અને હળદર રહી ગઈ છે આપણે એમની અંદર પાણી ઉમેરી દઈશું. અને પાણીનું આમાં આમ તો કોઈ પરફેક્ટ માપ નથી, પણ તમે લગભગ 500 ml જેટલું પાણી ઉમેરશો ને એટલે એકદમ પરફેક્ટ થઈ જશે. ટૂંકમાં આપણા આમળા છે ને એ પાણીની અંદર ડૂબેલા રહે ને એ ખાસ જોવાનું છે. જો ઉપરથી થોડાક પણ તમારા આમળા છે પાણી વગર ખુલ્લા રહી જશે ને તો પણ કાળા થઈ જતા હોય છે અને ચિકાસવાળા પણ થઈ જતા હોય છે. તો ખાસ આમળા છે પાણીની અંદર ડૂબેલા રહેવા જોઈએ અને નિમકનું માપ પણ તમારે ટૂંકમાં વધારે જ નિમક હોય છે, જેથી કરી અને આમળા છે એકદમ ઝડપથી ખાવાને પણ લાયક થઈ જશે, સરસ મજાની એમની અંદર ખારાશ પણ આવી જશે અને એમની અંદર ફૂગ પણ નહીં લાગે. તો હળદર અને નિમક આટલા માપથી ઉમેરશો અને ચપટી તમે લાલ મરચું પાવડર ઉમેરી અને બસ બરણી ઢાંકી અને એકાદ દિવસ માટે બહાર રાખવા હોય તો તમે બસ દિવસમાં આ રીતે બરણીને ઉપર નીચે ઉપર નીચે ચલાવશો એટલે શું થાય કે નિમક પણ ઓગળી જાય અને હળદર પણ એકસરખી બધા આમળાની અંદર લાગી જાય. અને પછી ફ્રીજની અંદર તમે મૂકી શકો છો અને આખું વર્ષ સુધી બિલકુલ જ હું કહીશ કે તમારા આમળા કાળા, પોચા કે ક્યારેય પણ ચીકણા નહીં થાય. અને હું તમને આ તો 3થી 4 દિવસની અંદર જ બતાવું છું, પણ જેમ ઝાઝો સમય થશે ને એમ સરસ મજાનો એમનો કલર એકદમ ઉપરથી પણ પીળાશ આવી જશે અને ખાવામાં પણ ખૂબ મજા આવે એવા સરસ મજાના આમળા છે એકદમ ઝટપટ બની અને તૈયાર થઈ જશે. એક વીકની અંદર તો કદાચ બાળકોને ખાવા હશે ને તો પણ ખાવા લાયક થઈ જશે એવા સરસ મજાના આપણા આથેલા આમળા છે એ તૈયાર થઈ ગયા છે. હું તમને એ બરણીમાંથી બહાર કાઢીને બતાવું તો સરસ જુઓ, એમનું પાણી પણ તમે કલર પણ જુઓ અને બિલકુલ ઉપરથી ફંગસ કશું જ થયું નથી. અને આખું વર્ષ તમે ફ્રીજની અંદર સ્ટોર કરશો ને બિલકુલ જ તમારો એ પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે. અને બાળકોને તમે હું કહીશ કે ટિફિનની અંદર આ એક આમળું અથવા તો ઘરે દિવસમાં આખા દિવસની અંદર એક આમળું ચોક્કસથી ખવડાવજો, વિટામિન સીથી ભરપૂર. અને અત્યારે સિઝન હોય છે તો આખા વર્ષ માટે તમે આ મેથડથી એકવાર સ્ટોર કરી અને જોજો. અને તમને આજનો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આવતા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી દેજો, જેમાં ઓલ નોટિફિકેશન આવે છે એમાં પ્રેસ કરી દેશો એટલે મારા ડેઇલી અપલોડ થતા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. અને તમે જુઓ, બિલકુલ આમળું એકદમ સરસ મજાના કલર ને ચળકાટવાળું આપણું આથેલું આમળું છે તૈયાર થઈ ગયું છે. અંદરથી પણ જુઓ, આમ ઉપરથી પણ સરસ મજાનું કડક અને અંદરથી પણ સરસ હળદરનો કલર પણ આવી ગયો છે. તો ખાવા લાયક આપણા આમળા છે બની અને તૈયાર થઈ ગયા છે. તો વિડીયો ચોક્કસથી લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરજો.
જેથી કરી અને એ પણ આ મેથડથી આમળાને એ આથી અને આખું વરસ એન્જોય કરી શકે. Thank you for watching this videos.